વિજાપુરથી સમાચાર મળી રહ્યા છે કે વિજાપુરના ફુદેડા ગામે હરિજનવાસ રાવળવાસના માર્ગમાં આવેલા ઉકરડા દૂર કરવા રહીશોએ તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી હતી. ત્યારે તલાટી દ્વારા ફુદેડા હરિજનવાસના પ્રશ્ન મામલતદાર હસ્તક હોય અને તેની જાણ મામલતદારને કરાઈ છે. ત્યારે વિજાપુર તાલુકાના ફુદેડા ગામે આવેલ હરિજનવાસ અને રાવળવાસ જવાના માર્ગમાં આવેલ ઉકરડા તેમજ તેનાથી ફેલાતી ગંદકી દૂર કરવા માટે જે માંગ છે તે માંગ સાથે તાલુકા વિકાસ અધિકારી સપનાબેન રાજપૂત સમક્ષ રહીશોએ માંગણી સાથે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે આ બાબતે તાલુકા વિકાસ અધિકારીએ ગ્રામ પંચાયતના તલાટી મૌલિકભાઈ દરજીને ઉકરડાનો પ્રશ્ન દસ દિવસમાં નિકાલ કરવા આદેશ આપ્યો છે.